નમસ્કાર. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય રીંગણની ખેતી. અને રીંગણની ખેતીની અંદર જે આપણી ફેમસ ખેતી કહેવાય છે કાઠિયાવાડની અંદર, જેને કહેવાય ચોકલેટી ગુલાબી. અને આજે આપણે એક એવા ખેડૂત મિત્ર પાસે આવી ગયા છે જે કહેવાય ને કે રીંગણ તો ઘણી ખેતી મોટી કરે છે, પણ જેની અંદર જે પ્રોબ્લેમ હતો અને એના લીધે જે તકલીફ હતી અને એ તકલીફના લીધેની વાત કરવામાં આવે તો આપણે જે ખેડૂત મિત્ર છે વાત કરીશું. અને આપણે આવી ગયા છે કાઠિયાવાડની અંદર અને અત્યારે પ્યોર વરસાદ અને વેધર ચાલુ છે અત્યારે અને દસમો મહિનો છે, બરાબર, બે હજાર પચીસ. તો પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે રીંગણની ખેતી કરતા હોય ને તમારા મિત્રો કરતા હોય તો આ વિડીયો અચૂક શેર કરજો, કારણ કે આ વિડીયો તમને બહુ મદદરૂપ બનવાનો છે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર સર, મારું નામ સરવૈયા સોમાભાઈ જાદવભાઈ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર, તાલુકો સાયલા લાગે ને જિલ્લો સુરેન્દ્રનગર લાગે. અને જે આપણા છે, શું નામ તમારું બોલ્યા?
સોમાભાઈ.
સોમાભાઈ. સોમાભાઈ, ખેતી કરી છે રીંગણની, કઈ જાત છે આપણી?
હા હા, આપણે ગુલાબી ચોકલેટ.
ગુલાબી ચોકલેટ. કેટલા વીઘામાં?
આપણે પાંચ વીઘામાં છે
પાંચ વીઘાની અંદર ટોટલ ચોકલેટી ગુલાબી કરી છે. અને બીજી વસ્તુ કહેવામાં આવે, સોમાભાઈ, તમે ખેતી કેટલા સમયથી કરો છો?
ખેતી. આપણે રીંગણની પાંચ પાંચ છ વર્ષથી આપણે કરવી છે.
પાંચ થી છ વર્ષથી.
હા, પાંચ થી છ વર્ષ.
પાંચ થી છ વર્ષથી અમારા જે સોમાભાઈ જે રીંગણ કરે છે. અને એટલું કહી દઉં કે રીંગણની અંદર જયારે પહેલી વાર આમાં જયારે તમે કીધું તો તકલીફ શું હતી?
હા, તકલીફમાં તો આપણે ફ્લાવરિંગમાં બહુ એવું કાંઈ આવતું નતું, અને ઉતારો આપણે જેવો પાંચ વીઘામાં લેવાનો હતો ને એવો ધાર્યો ઉતારો નતો આવતો.
બરાબર, હા, ધાર્યો ઉતારો નહોતો આવતો.
હા, ધાર્યો નતો આવતો.
અને બીજું કઈ એમ ક્વોલિટી બોલિટી કે ફૂટ ફાટ?
ક્વોલિટીમાં આપણે જે જે ડીટીયુ રહ્યું ને એ બહુ મોટું નથી થતું અને લાઇટિંગ બહુ નથી.
હા, મતલબ એવું કહી શકાય કે એમણે જે કીધું એ પ્રમાણે કે ખરેખર જોવા જઈએ તો રીંગણની ખેતી ઘણા લોકો કરે છે. ઘણી લોકોને કેવું છે કે નીચે મૂળના પ્રશ્ન આવી જાય, સુકારાના પ્રશ્ન આવી જાય, કુંજરો વધારે આવી જાય, ઝીણી પાંદડી થઈ જાય, મતલબ ક્વોલિટી રીંગ આવતી ના હોય રીંગણની, બરાબર છે. અત્યારે તમે જે રીંગણ તમે જુઓ, બરાબર, એક નંબર રીંગણ થઈ ગયું છે. જોવા જઈએ તો મેન વસ્તુનો પ્રશ્ન કે જે ડીટીયુ લાંબુ ના થવું, બરાબર, ક્વોલિટી આવતી નથી. તો જે પ્રશ્ન એમણે મને કીધા કે ભાઈ આવા આવા પ્રશ્નો છે, મેન તો તમારે ક્વોલિટી આવતી જ નહોતી.
ના, ક્વોલિટીમાં ને ઉતારામાં થોડુંક તકલીફ પડતી હતી.
હા, શું કેટલો ઉતારો આવતો, આપણી વસ્તુ નહોતી હવે.
ઉતારામાં આપણે દરરોજ એને મેં આમાં ઉતારતા ને એટલે અડધો ઉતારતા હતા.
હમ
અડધામાં આપણે ઓછામાં ઓછા તરી જબલા દર ઉતારતા, બે દી ઉતારવાનો, એક દી ગેપ. અને પછી આ રાઉન્ડ લીધા પછી આપણે અત્યારે કન્ટિન્યુ તરીથી છેલ્લી જબલા, એક દીનો ગેપ નથી રાખતા. તરીથી એક દિવસનો ગેપ નહીં,
એક કઈ દિવસનો ગેપ નહીં, બરાબર. તો મિત્રો એમણે જે વાત કરી ખેડૂત મિત્રએ કે ભાઈ આપણે જોવા જઈએ કે તો એક દીને છોડી એક દીમાં જે ત્રીસ જબલા મળતા હતા, અત્યારની વાત કરવામાં આવે તો દરરોજ ત્રીસ થી ચાલીસ જબલાનો ઉતારો ચાલુ છે, બરાબર. મતલબ એવું કહી શકાય કે જે ઉત્પાદન તમને મળતું હતું એનાથી ડબલ થઈ ગયું, ડબલ થઈ ગયું ને.
એનાથી ડબલ થઈ ગયું દરરોજ. આ દરરોજ દરરોજ ઉતારવાની.
અને દરરોજ દરરોજ રીંગણ તોડવાના, દરરોજ રીંગણ તોડવાના, બરાબર. અને એનું તમે છટ્ટા જોવા નજીક લાવજો ફોન. આ તમે એનો કોર જુઓ, કોર કેટલો બેઠો હોય જુઓ તમે, નવો કોર છે. આ તમે એકમાં જુઓ, તમે ખાલી આમ ચાર ચાર પાંચ પાંચ રીંગણ બેઠા આમ જુઓ તમે, એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર. અને આ રીંગણી તો જુઓ તમે, આ કોર જુઓ, બરાબર. બીજું કે તમારે અંદર જોવા જઈએ, આ રીંગણની ક્વોલિટી જુઓ, કચ્ચડ ઘૂમ જેવી રીંગણી છે, બરાબર. આ બાજુ બતાડજો, અહીંયા બાજુ બતાડો, આમ જુઓ, હા જો આ રીંગણી ખાલી, આ જુઓ રીંગણી એ, બરાબર. આ રીંગણું જુઓ તમે છે, આ જુઓ. આમ જોવા જઈએ તો, અને એનો જે ફૂલનો કોર જોવા જઈએ ને તો તમને આમ બતાડું ખાલી જોવા,
આ તો પછી આપણે અમુક અમુક સાઈડ ભરતા માટે મોટી ક્વોલિટી કરવી છે.
એવું છે ભરતા માટે,
હા હા, ભરતા માટે અમુક મોટી ક્વોલિટી કરવાની.
બરાબર છે. ભરતા માટે મોટી ક્વોલિટી કરવાની કે છે. આ ડીટીયુ જુઓ, આ ડીટીયુ જુઓ, બરાબર. એનો તમે કોર જુઓ, ખાલી એકમાંથી કેટલા કોર લાગેલા છે, બરાબર. અને એક નહીં, દરેક જગ્યા જો આમ કોર છે. અને જોવા જઈએ તો કેવા જેવું રાખ્યું જ નથી. અને આ તમારે એમના હાથમાં જ છે, બરાબર. આ રીંગણ જુઓ, આ મેન વસ્તુ પકડો તો, બરાબર. રીંગણ મુદ્દાની વાત જોવા જઈએ તો પેલા તો આનથી એકદમ વ્હાઈટ દેખાતું હતું રીંગણ. પેલા એવો પ્રશ્ન હતો ને તમારે,
હા, આમ હાવ કલર નતો આવતો.
કલર જ આવતો નહોતો.
હા, અને એક વસ્તુ ખાસ કે આપણે આ દવા છાંટવી એટલે કોઈ પણ ખેડૂત ખાય એને ખાવામાં નડતી નથી, કોઈ ખાવામાં નડે નહીં.
હા, બિલકુલ નહીં,
ઓર્ગેનિક ખાવ, ઓર્ગેનિક.
બરાબર. જોવા જઈએ તો મિત્રો એટલું જ કહી શકું કે જે પ્રમાણે જોવા જઈએ તો અત્યારે જે ડીટીયા પ્રમાણે જે ક્વોલિટી જે રીંગણની દેખાઈ રહી છે તમને, બરાબર. કાઠિયાવાડની અંદર ચોકલેટી ગુલાબીનું ભરપૂર વાવેતર થતું હોય છે, મોરપીતનું વાવેતર થતું હોય છે. જે પણ લોકો ઓડો માટે જે રીંગણ કરતા હોય, ગમે રીંગણ કરતા હોય, બરાબર. પહેલા પેલું એટલું વાત કહીશ કે તમારે જયારે તમે કીધું કે ભાઈ આવું આવું જયારે થતું તો તાર ભાવ કેટલો આવતો તમને?
હા
આની લાઇટિંગ જ નહોતી, તમે કીધું જયારે આપણી નહોતી વાપરી ત્યારે,
હા, તો આપણે આમાં અત્યારે એ જયારે લાઇટ વાળું થવા માંડ્યું ને એટલે પછી આપણે ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા આવતા, નકર આપણે દસ રૂપિયાનો ફેર રહેતો હતો.
હા,
દસ દસ રૂપિયા નીચે આવતા હતા આપણે, દસ રૂપિયા નીચે આવતા.
દસ રૂપિયા નીચે આવતા હતા. એટલે આપણી જે વસ્તુ વપરાવી એટલે સીધા દસ રૂપિયા વધી ગયા, બરાબર. ખેડૂતને દસ રૂપિયા વધ્યા, ભલે બરાબર દસ રૂપિયા કિલો એ વધ્યા હોય તો સીધા સીધી જ ગણતરી છે, એક મણે બસો રૂપિયા વધ્યા, એક મણે બસો રૂપિયા વધ્યા.
એક મને બસો રૂપિયા,
ને એમને એવું કીધું કે આપણે ચાલી ચાલી મણ જો વધતું હોય તો ચાર દુના આઠ, બરાબર ને?
આઠ ચાર દુના આઠ,
એટલે આઠ હજાર રૂપિયા વધ્યા કહેવાય.
આઠ હજાર રૂપિયા
ખાલી આ વાપરવાથી ક્વોલિટી સુધરી ને ખાલી તોય આઠ હજાર રૂપિયાનું બિલ વધી ગયું ખાલી વાય. બીજું કે જે ડબલ મળ્યું પાછું, કે જે એક એક દિવસે ને એક દિવસ છોડીને તરી ઝબલા તરી મણ તરી ઝબલા આપણો માલ નીકળતો તેને બદલે સીધા ચાલી ઝબલા દરરોજ ઉતારવાના ચાલુ થઈ ગયા, દરરોજ ઉતારવાના ચાલુ થઈ ગયા.
દર દરરોજ.
મતલબ એવું કહી શકાય ખેડૂત મિત્રો, જે પ્રમાણે અત્યારે તમને એટલું કહી શકું, અત્યારે ભાવ કેટલો ચાલે છે?
અત્યારે આપણે વીસ રૂપિયા હાલે છે. અત્યારે કટિંગ આ બે દી થી માર્કેટ બંધ હતા, ખોલતા ને ખોલ્યા ને એમ થોડુંક બધા નીચું બેઠું છે.
હા, અને હવે વધવાનો, હવે તો હવે વધવાનો.
હવે વચ્ચે હવે હા
બરાબર. પણ મિત્રો એક જ વસ્તુ છે, ભાવ આપણા ઉપર આધાર છે જ નહીં, કોઈ ખેડૂતના હાથમાં ભાવ નથી. પણ એટલું કહી દઉં કે ઉત્પાદન ખાલી આપણા હાથમાં છે, ઉત્પાદન વધારવું એ આપણા હાથમાં છે, બરાબર. અને હજુ તો આટલામાંથી હજુ આટલું જ છે, હજુ વધારવાનું છે.
હજી વધારવાનો. હવે આપ હા, હવે આપણે જે તમે પાયામાં ચડાવવાનું કીધું ને એમ આપણે પાયામાં ચડાવવાનું છે.
સાચી વાત ને સોમાભાઈ? હા બરાબર. જે પ્રમાણે જે વસ્તુ કહું છું એ પ્રમાણે કરો. મેં ચોખ્ખું જ કીધું, પાંચ વીઘામાંથી હજુ આપણે દરરોજના દરરોજના તમારે સિત્તેર એસી ઝબલા ઉતારો ને તો ઉતરશે, બરાબર. તો એ રીતના કરો, પણ કઈ રીતના ઉતરવાનું છે એની પર થોડી માહિતી આપવાનો છું. તો આ છે આપણી બોટલ જેને કહેવાય, મૂકી દો એ રીંગણ. આપણે જોવા જઈએ તો આ છે એમને બધી બોટલો સાઈટી છે, બરાબર છે.
હા,
હા, આ છે પેસ્ટ ઓર્ગો, જે પંદર લીટરની અંદર તમારે અને વીસ એમએલ આપવાનું હોય છે. થીપ્સ, કથીરી, માઇટ્સ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ઉડતી બેસતી દરેક પ્રકારની જીવાત આની અંદર આવી જાય છે, બરાબર. અને બીજું કામ છે પોટાશ અને વજન અને ક્વોલિટી બનાવવાનું જે રીંગણની. ચૂસ્ય પ્રકારની પહેલી જીવાત એવી છે કે માર્કેટની અંદર બધી જીવાતોની દવા મળતી હોય, પણ આ પેલું એવું કામ કરે છે કે મજામાં વજન અને ક્વોલિટી બધું બનાવે, બરાબર. પંદર લીટરમાં રીંગણી હોય તો વીસ એમએલ, મરચી હોય તો ત્રીસ એમએલ, ટામેટી બામેટી કારેલી ગમે હોય, બરાબર. બીજું છે ક્રોપ પરિવર્તન. આનું કામ શું? વિકાસ અને ગ્રોથ, જે ફેલાવો, નવી કુણપણ. અને અત્યારે કેવું છે, પીળું કઈ છે આમાં,
ના પીળો તો બહુ નથી.
બરાબર.
આ સાટવાથી ફૂટ હારી નીકળશે.
ફૂટ હારી કાંઈ નો ઘટે, બરાબર છે.
હા હા, કાંઈ ન ઘટે, ફૂટ હારી નીકળે.
આમાં ફૂટ જોરદાર થાય, પચીસ થી ત્રીસ એમએલ તમારે પંપે નાખવાનું હોય છે. આનું ફૂટ વિકાસનું બેસ્ટ કામ છે. બીજું છે આપણું બ્લૂમ ફાસ્ટ. આની વાત કરવામાં આવે જે અત્યારે આ ચોમાસાનો વેધર ચાલે છે, આમાં કોઈ ફૂલનું ગરણ બરણ કાંઈ,
ના, ફૂલ ઓછું ખરે આમ.
બરાબર ને? જે પેલા પ્રશ્ન આવતો તો એવો કાંઈ જ નહીં.
ખરા ખરા ગમે એ તમે દવા છાંટો ને એટલે ફૂલ તો બધા જો કે નો જ થાય, થોડું થોડું ઘણું ખરે, પણ આ દવા છાંટવાથી આમ ઓછું ખરે છે, ઘણું બધું રીંગણું બેસી જાય છે.
હા, બેહી જાય, મતલબ ફૂલમાંથી ફળમાં વહેલું કન્વર્ટ થાય, બરાબર, વહેલું કરી નાખે છે.
હા, બેસી જાય. હા, વહેલું કરી નાખે.
એટલે આનું કામ છે ફૂલમાંથી ફળમાં વહેલું કરવાનું, ફૂલ ખરતા અટકાવી દે છે. બીજું કે વજન અને ક્વોલિટી બ્લૂમ ફાસ્ટનું કામ છે પંદર લીટરમાં વીસ એમએલ. આપણી છે ફંગી વોરિયર, બરાબર, કે આ બાટલીઓ ગમ્યા ખોવાઈ ગઈ છે, એટલે ફંગી વોરિયર તમને વાત કરવામાં આવે તો પંદર લીટરની અંદર વીસ એમએલ નાખવાનું હોય છે. આનું કારણ એક જ છે, જે પણ તમે જીવાતો આવતી હોય, ઈંડા મૂકતી હોય કે ગમે એવી વસ્તુ હોય ને, એની ગંધથી ઈંડા મૂકવાની પ્રક્રિયા અને બીજું જે મૃત્યુ પામે છે, આ સિસ્ટમેટિક કામ કરે છે. જે પણ ચૂસિયા પ્રકારની જીવાત હોય અંદર આવતી નથી. બીજું જે છારી આવી જવી, રીંગણનું ડીટીયું કારું પડી જતું હોય, બરાબર છે. એટલે તમારે એટલું યાદ રાખવાનું છે કે આની અંદર આગતરો સુકારો, પાછતરો સુકારો, દાવની મીડિયું છે, કોઈ પણ જાતના ફંગલ્સના પ્રોબ્લેમ, કાળી ફૂગ, બ્લેક ફૂગ કોઈ જાતની રહેતી નથી.
અમારે રીંગણીમાં તો પ્રશ્ન જે આપણે તમે કીધું ને કે ડીટીઓ કાળું પડવાનો, એ અમારે હર કોઈ ખેડૂના ઓલામાં કોક એવો ખેડૂ હોય ને એને જ એવું હોય.
હા,
બાકી ગમે એ તમે રીંગણી જાવ એટલે ડીટીઓ કાળા કાળા પડવાનો પ્રોબ્લેમ વધુ રહે.
વધુ રે, બરાબર.
હા, વધુ રહે,
રીંગણું ડીટીયા કાળા પડવાનો પ્રશ્ન વધારે રહેતા ને, પણ આપણી વસ્તુમાં કાંઈ પ્રશ્ન આવતો નથી, બરાબર.
વધુ રહે.
આ ચાર દવા એમને જે જમીન મતલબ સાંટી છે, અને આપણી જે ત્રણ દવા આવશે જે આવશે આપણી જમીનમાં, અને ખાસ માહિતી સમજવાની છે, પ્રોપર સમજાવું છું. જે પણ લોકો રીંગણીની ખેતી કરે છે, પહેલી વાર કરે છે કે ઘણા સમયથી કરે છે, નવી રીંગણી રોપવાની હોય તો પહેલાં પહેલું એટલું કહી શકું છું, ભૂમિ, સોઇલ અને રૂટ. મારી ત્રણ ભાષામાં ભૂમિ, આ વચ્ચેવાળું સોઇલ અને આ રૂટ, ત્રણેય વસ્તુ જમીનમાં પઈને પછી તમારે રીંગણી રોપો, રીંગણી ફેલ જવાની શક્યતા રહેતી નથી. રીંગણો રોપ પરફેક્ટ ચોંટી જાય છે, મૂળ ડેવલપ કરવાના ચાલુ થઈ જાય છે, ફૂટ શોર્ટેસ્ટ સમયમાં તમારી નીકળવાની ચાલુ થાય છે અને જીરો થી એકવીસ દિવસની અવસ્થા આવે એટલે તમને જે દવા બતાડી, ક્રોપ, પેસ્ટ, ઓર્ગો અને ફંગી, આ ત્રણેય દવાનો છંટકાવ કરવાનો અને જમીનમાં માથે આ જમીનમાં દઈ દેવાનું. કોઈ જાતનું અલગ નાખવાનું ખાતરની જરૂર રહેતી નથી. કારણ સમજાવું છું તમને, આ છે આપણું ભૂમિ, આ છે ભૂમિ પરિવર્તન. Potassium humate, humic, iron, zinc, copper, sulphur, phosphorus, nitrogen થી લઈને બીજા વિટામિન, એન્ઝાઇમ બધા જ આ ભૂમિ પરિવર્તનમાં આવી ગયેલા છે. બોલ્યો એટલે તમને ખબર પડી કે કશું માર્કેટનું રહ્યું નહીં હવે હાલવાનું, બરાબર? તો આ વસ્તુ તમારે એક એકર હોય તો અઢીસો ગ્રામ દેવાનું હોય, જ્યારે પહેલા નાની રીંગણી હોય ત્યારની વાત છે. જેમ જેમ તમારી રીંગણી મોટી થાય, બરાબર, એટલે તમારે એટલું યાદ રાખવાનું, જ્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસની અવસ્થા થાય ત્યારે આપણે ફ્લાવરિંગનું એડ કરી દેવાનું, જેને કહેવાય બ્લૂમ પાસ, જે મેં તમને આગળ બતાડ્યું. અને જમીનની અંદર જેમ જેમ ઉત્પાદન વધતું જાય, બે મણ, પાંચ મણ, દસ મણ, તો ભૂમિ પરિવર્તન તમારે વધારતું જવાનું છે. એક વીઘું હોય ને તો પાંચ પાંચ દીએ તમે જો પાંચસો પાંચસો ગ્રામ કે અઢીસો અઢીસો ગ્રામ દેશો ને, એનું રિઝલ્ટ ભૂકા કાઢી એવું મળશે, બરાબર? જે હમણાં અત્યારે જ હમણાં ચર્ચા કરી છે.
હા
રેડી, બરાબર? ઉત્પાદન તો આટલું વધ્યું, પણ એમને અત્યારે જે હજુ જે ટેકનિક પ્રમાણે નીકળવું જોઈએ એ પ્રમાણે હજુ ઉત્પાદન વધારવાનું છે આપણે, બરાબર? એમાં કાંઈ ઘટતું નથી. સોઇલ પાવરનું કામ શું સોમાભાઈ? આ બધા જેટલા ખાતર નાખ નાખ કરીએ બધા ઉપર ચડે ખરા?
હા,
પ્રોપર તો ચડતા જ નથી, બરાબર છે?
ના એ તો સરતા જ નથી.
આનું કામ છે સોઇલ પાવરનું કામ શું? મૂળને ઊંડાણ સુધી ડેવલપ કરવાનું, જમીનને પોચી કરવાનું, રૂટની કોશિકાને અલગ અલગ ડેવલપ કરવાની, જે પણ ખોરાક હોય એને ઉપર ખેંચવાનું, બરાબર છે? એમાં તમને ખાસ મોટા મોટો બેનિફિટ મળે છે. અને આનું કામ શું છે કે જમીનને પોચી કરે એટલે સીધી વસ્તુ છે, જે પણ ખોરાક લઈને ઉપર તમારું કામ ચડાવવાનું છે, એટલે દરેક ખોરાક ઉપર ચડી જવાનો છે, જેનું કામ છે સોઇલ પાવર. એક વીકે કન્ટિન્યુ તમે અઢીસો અઢીસો એમએલ આપતા રહ્યો અને પાંચસો પાંચસો એમએલ આપતા રહ્યો, સારામાં સારું પરફોર્મન્સ મળશે, બરાબર? બીજું છે ખાસ રૂટ પરિવર્તન. જે લોકોને પહેલેથી ખબર હોય છે કે પાયામાંથી આ વાપરશો, જેને કુંજરાવાનો પ્રશ્ન, નાની પાંદડી, ઝુમરો આવી જાય.
અમારે આ રહ્યો ને, આ તમે એક બેન કહી દો ને આવડા છોડો એટલે તમે એમ એમ કહ્યું ના ના હવે તમારું કામકાજ રેડી, એ થાવું ન પડે.
હા હા, આમાં એકચ્યુઅલી કેવું છે, આ વસ્તુ છે ને વેરિએશન છે, આને કોઈ પકડી નથી શકતું.
એમ આ એને અમારી ભાષામાં ટીડેડા થઈ જાય એમ કરીને ટીડેડા.
આ ટીલેડા છે ને, આમાં એક જ વસ્તુ છે.
હા
આ વસ્તુ તમે જે જોવા જાવશો તો આ વસ્તુ તો રહેવાની જ છે.
હા
આ વેરિએશન છે, આનું કોઈ કશું નહીં. પણ મેન વસ્તુ શું, રીંગણું ઉતરવું જોઈએ.
હા, રીંગણો તો એમાં તો ચાલુ જ રહે.
રીંગણું આપણું ઉતરતું હોય, હા, એટલે રીંગણું ચાલુ રહેશે. બાકી આને પાંદડાને સીધું કરવું એટલે અઘરું છે.
હા
કે આ તમે કોઈ ગમે વ્યક્તિ એમ કહી દે ને કે આને દવા કરીને હું સીધું કરી દઉં તો મેર આવશે જ નહીં, અને ખોટા રવાડે કોઈની જોડે સડવાનું જ નહીં.
હા હા, ના ના એ ના ના એ બરાબર.
આપણે નાથ પાડી દઈએ છે. ચોખ્ખી વીડિયો ચોખ્ખું કહીએ, આ ટાઈપનું પાંદડું હોય બતાડો ભાઈ, આ ટાઈપનું પાંદડું હોય, જો અત્યારે રીંગણ જો આમ તમે રીંગણ આ રહ્યું જો, બરાબર? આ બધા રીંગણા લાગેલા જો, બતાવો બધાય. એની અંદર રીંગણું આવે, ફૂલ પુષ્કળ આવશે, બરાબર? પણ એની અંદર તમારે જોવા જઈએ તો જોવા જઈએ તો કોઈ આની દવા નથી કે ભાઈ પાન સીધું કરી શકે. આપણે પાનમાં નથી જોવાનું થતું, આપણે તો રીંગણું તોડવું છે ને રીંગણાનો માલ નીકળવો જોઈએ, બરાબર?
ના ના એ બરાબર.
મુદ્દાની વાત ખેડૂતના એક જ કહીશ, ઘણા લોકો ઝીણી પત્તી થઈ જાય, કુંજરો થઈ જાય, ઘણા લોકો એમ કે આ દવા આપીને આપણે સીધો કરી નાખીએ, નહીં બને મેર, એકદમ ઝુમરો આવી જાય ને.
ના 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 એ એમ અખતરો કરી લીધો, એ એની દવા આપી એમે સાટે, પણ એ રિઝલ્ટ આપણને મળ્યું નથી.
હા, એ માર્કેટમાં ગમે તેથી કોઈ એમ કહી દે ને કે ભાઈ આ વસ્તુનું રિઝલ્ટ આવે, મેળ આવે નહીં. હું ચોખ્ખી જ વાત કરું વિડીયોમાં, બરાબર? કોઈએ કરવાનું થતું નહીં. સિત્તેર થી એસી ટકા પતી ગયો તો વાડી ખેડી નાખવાની, ચોખે ચોખી, ખારી ખોટા ખર્ચા કરવાની જરૂર નથી, બરાબર? તમને ચોખ્ખી સમજણ પાડ દઉં રીંગણીમાં. એટલે ખાસ તમારે જે રામાટ કહેવાય અમારી ભાષામાં, ચરોતરમાં, આ બાજુ ઝુમરો કે બરાબર ઝીણી પત્તી થઈ જાય, જે પણ આવી જાય. આપણે વાત રહી છે આપણે રૂટ પરિવર્તન, તો રૂટ પરિવર્તનનું કામ શું? જે કહેવાય નીચે ફંગલ્સ, કાળી ફૂગ, બ્લેક ફૂગ, અને જે કીધું કે તમને જમરાવાનો પ્રશ્ન હોય, રામાટાવાનો પ્રશ્ન હોય, તો તમારે આ જો પહેલેથી વાપરવામાં આવશે તો જે લોકોને વધારેમાં વધારે પ્રશ્ન દેખાય છે એટલા આપણને દેખાવાના નથી, બરાબર?
હા એ બરાબર.
મતલબ ટકશે તમારી રીંગણી, એટલું બધું આવવા નહીં દે, કારણ કે પહેલેથી તમે મજબૂતાઈ કરી દો છો.
ના ના
લોકો ખાતર નાખવાનું વિચાર છે અને ઉત્પાદન કાઢવાનું વિચાર છે, પણ જમીનમાં જે પ્રશ્ન છે એનું કોઈ નહીં વિચારે.
ના ના એ બરાબર.
આ છે રૂટ પરિવર્તન. સિકાટોકા, નીમાટોડ, જમીનમાં આવેલી કાળી ફૂગ, બ્લેક ફૂગ, કોઈ પણ વસ્તુ હોય, એક એકરમાં પાંચસો એમએલ આપવાનું. કેટલું? પાંચસો એમએલ. આનાથી તમારી રીંગણીની શ્યોરિટી વધશે, ઉંમર અને આયુષ્ય જે પ્રમાણે રીંગણી ચાલવી જોઈએ એ પ્રમાણે પ્રોપર ચાલશે, બરાબર છે?
હા ના ના એ બરાબર.
કેમ કે એટલું જ કહી દઉં, મારા ઘણા વિડીયો છે યુટ્યુબની અંદર, પણ તમે લોકોને એટલું જ કહીશ, જે છે પ્રોપર માહિતી મળશે. જે પણ લોકોને એટલું જ કહેવું છે મારે, તમારે જો નાખવું હોય તો પહેલા મને ફોટા નાખવાના રહેશે રીંગણીના, બરાબર? તો તમને મેર આવશે. મોટા ભાઈ જરાક અહીંયા આવી જાજો. શું નામ તમારું?
જયંતિભાઈ જાદવભાઈ ગાબુ.
જયંતિભાઈ જાદવભાઈ ગાબુ. જયંતિભાઈ, આ રીંગણી છે પાંચ વીઘાની, તમે મિત્ર છો, અહીંના ખેડૂત છો,
હા,
હા
બરાબર? શું લાગે તમને ફેરબેરમાં?
ના, ફેર ઘણો છે રીંગણીમાં અને ફૂટમાં ને બધી.
એવું છે
હા, દવા છાંટવાથી.
બધી રીતના, બરાબર.
હા,
તમે શું કર્યું છે અત્યારે?
મારી રીંગણી છે જ તે બે વીઘાની.
અને
એમને આજકાલ રાઉન્ડ લીધો છે,
લીધો હજુ રાઉન્ડ આનો જ તે.
આનો જ ને, અને બધા ભીંડા.
હા હા, બીજો ભીંડો હે.
એ ભીંડો છે.
હા, પણ આમ તમે અહીં જેટલા લોકો વાપરે કેવું લાગે?
ના, ઉત્પાદન વધે હે અને ફૂટે વધે હે.
આમ અમારે તો જો મુહૂર્ત આમાં હજી મેં કરી છે,
હમ.
હા હા
એક બીજા ભાઈને આપી છે. એ ભાઈએ આપણે એ ભાઈનું નામ છે અશોકભાઈ, આપણે એ સર્વે અશોકભાઈ, એમ સર્વે જ છે.
હા,
એટલે એમને સાઈટું, એટલે એમને થોડુંક એવું લાગ્યું ના સાઈટા જેવી છે, એટલે એમને ફરી જ મગાવી.
સાચા જેવી, બરાબર. જો મિત્રો એટલું જ કહી દઉં, આ બધા આજુબાજુના ખેડૂત છે, વસ્તુ સારી છે, બરાબર, અને નેચરલી છે, કાંઈ નાખવાનું થતું નથી. એટલે તમારે એટલું જ કહી દઉં, વસ્તુ સારી ને બેસ્ટ, બરાબર, ઉત્પાદન વધે વધે ને વધે. જેમ અમને મળ્યું ને સોમાભાઈ ને, સોમાભાઈને મળ્યું, આમણે હજુ સાઈટી છે, આમણે ચાલુ થઈ જવાનું છે.
હા,
અને મેં ચોખ્ખું જ કીધું, સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. ઘણી વિડીયોમાં ચોખ્ખું જ કહું છું, આ રીતના ચાલવાનું છે અને આ રીતના તમને ઉત્પાદન મળતું રહેશે, બરાબર? અને હજુ અહીં જે પચાસ મણ મળે ને આપણે એસી મણે લઈ જવાનું.
ના ના, એ હવે આપણે અખતરો કરવાનો જ છે.
હા, કે કે એમણે શું છે, થોડુંક ડોઝમાં પ્લસ માઇનસ ચાલતું હતું, ઉત્પાદન તો વધી ગયું પણ હજુ વધારવાનું છે, બરાબર?
ના ના, એ બરાબર.
ખેડૂત જે પ્રમાણે મહેનત કરતો હોય ને તો એ પ્રમાણે ઉત્પાદન નીકળવું જોઈએ, નીકળવું જોઈએ, નીકળવું જોઈએ. પણ નીકળે ક્યારે? એને પ્રોપર માહિતી પ્રોપર વસ્તુ મળે ને તો જ નીકળે, બાકી કાંઈ ન નીકળે. આ તમને ચોખ્ખું કહું, જેટલા વિડીયો છે, ભલે તમે પાંચસો વીઘા હોય, પચાસ વીઘા હોય, પાંચ વીઘા હોય, થોડાકમાં ટ્રાય કરો, રિઝલ્ટ લ્યો, પછી આગળ વધો.